શું કહેશો, આ આંદોલન છે એ કોંગ્રેસનું હોવાનું જયરાજસિંહે નિવેદન આપ્યું છે?
અમારું આ આંદોલન ચાલીસ દિવસથી ચાલે છે, એના સાક્ષી તમે છો કે કોંગ્રેસનું આંદોલન છે કે ભાજપનું છે, કોઈ પક્ષનું નહોતું, બરાબર છે, કોઈ બે સમાજ વચ્ચેનું નહોતું, માત્ર પરસોત્તમભાઈ રૂપાલા માટેનું હતું. એની અમે ત્રીસ દિવસ રાહ જોઈ. સોળ તારીખે ઉમેદવારી પત્ર ભર્યું ત્યારે ઓગણીસ તારીખ ફોર્મ પાછું ખેંચવાનું, છેલ્લે બાવીસ તારીખ બાવીસ તારીખે એમને ફોર્મ પાછું ન ખેંચ્યું એટલે અમે નક્કી કર્યું, જે સમાજમાં અત્યારે જે રોષ આપ જોવો છો, ઘર સુધી ચૂલા સુધી સ્વયંભૂ છે. આ કોઈના કહેવાથી કે ભાજપના કહેવાથી કોંગ્રેસના કહેવાથી ન થાય અને કોઈ પણ ક્ષત્રિયના આગેવાનના કહેવાથી પણ ન થાય એવો રોષ આપ જોઈ રહ્યા છો. તો કોંગ્રેસની તો વાત જ નથી, સવાલ જ નથી. આ બાવીસ તારીખે ફોર્મ પાછું ન ખેંચ્યું એટલે અમારું પાર્ટ વન પૂરું થયું અને પાર્ટ ટુની રણનીતિ જે ઘડી એમાં અમે એવું જ કીધું છે કે સક્ષમ ઉમેદવાર હોય, હરીફ ઉમેદવાર હોય એને મત આપવો. તો એ તો અમે બાવીસ તારીખે પરસોત્તમભાઈના પાપે, બરાબર છે, મજબૂરી સમજો જે સમજો, બરાબર છે, પછી ભાજપ સરકારે અમારી વાત નથી સાંભળી, પછી ત્યાં મોવડી મંડળે નથી સાંભળી.
ખાસ કરીને ખાસ કરીને જયરાજસિંહે નિવેદન આપ્યું તેની પાછળનું કારણ શું હોઈ શકે?
એ તો મને કેમ ખબર, એ તો તમે એને પૂછો તો ખબર પડે ને. એને નિવેદન આપ્યું, તમે મને પૂછો છો કે કોંગ્રેસ પ્રેરિત છે એટલે હું તમને કહું છું કે તમે એના સાક્ષી છો. ચાલીસ દિવસથી જે સંમેલન આંદોલન જે કંઈ ચાલે છે પાર્ટ વન ને પાર્ટ ટુ, એમાં ક્યાંય કોંગ્રેસ આવી હતી?
એક તરફ આખો ક્ષત્રિય સમાજ છે, બીજી તરફ ક્ષત્રિય સમાજના જ આગેવાન જયરાજસિંહ જાડેજા છે, તે ક્ષત્રિય સમાજની આ આંદોલન વિશે આવું બોલે છે, કેવી તકલીફ થતી હોય છે સમાજના લોકોને?
સમાજના લોકોને જે થતી હોય, પણ જો જેમ એ તો ભાઈ ભાજપમાં છે એટલે ભાજપની જ વાત કરે, તો અમારો ક્ષત્રિય સમાજ એંસી ટકા ભાજપમાં હતો. તો આ રોષ જે થયો અને માગણી કોઈ પણ જાતની ન સ્વીકારી. અમે તો એમાંય કીધું હતું પરસોત્તમભાઈના પરિવારમાંથી ટિકિટ આપો, પરસોત્તમભાઈ નહીં, એક વ્યક્તિ અને એના સામે આખો સમાજ હતો, પણ સમાજનું ઠેઠ પાર્લામેન્ટરી બોર્ડ સુધી નિર્ણય ન લેવાનો. એટલે આ આંદોલન અમે ચોવીસ તારીખથી ચાલુ કર્યું છે, જેને દસ જ દિવસ થયા છે, ત્યાં ક્યારેય કોંગ્રેસની વાત કરી જ નથી. અને હા, અમે કરી છે ચોક્કસપણે, પણ મેં તો એવું કીધું છે કે છાશ લેવા જવું દોણી હંગાડવી, બરાબર છે, તો હરીફ ઉમેદવાર પચીસ સીટ ઉપર કોણ છે? તો એ તો સ્વાભાવિક દેખાઈ આવે કે કોંગ્રેસ છે, એટલે પછી કોંગ્રેસની વાત કરે જ. પણ અમારી જે ચાલીસ દિવસથી હાલતું આંદોલનમાં ત્રીસ દિવસ સુધી કોઈ રાજકારણ નહોતું. ક્ષત્રિયો એંસી ટકા ભાજપ સાથે છે હતા પરસોત્તમભાઈના પાપે, બરાબર છે. એ જે કાંઈ રોષ થયો એ ઉલટાનો વધારે રોષ થયો, આપ જોવો છો.
ખાસ કરીને તમે કીધું અનેક આગેવાનો હતા ક્ષત્રિયના કે જે ભાજપ સાથે જોડાયેલા હતા, પરંતુ કોઈના તરફથી એવું નિવેદન નથી આવ્યું કે જેથી કરીને ક્ષત્રિય આંદોલન સામે સવાલ ઊભા થાય, પરંતુ ખુદ જયરાજસિંહ જેવા નિવેદન કરે છે, જયરાજસિંહ સામે આક્રોશ થશે લોકોનો?
નિવેદન કરે, બરાબર છે, એ તો એનો અધિકાર છે ને કરે. અને પોતે ભાજપના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય છે, બરાબર છે. અત્યારે ગીતાબા પણ ધારાસભ્ય છે, તો એ તો ભાજપ સમર્પિત, બરાબર છે. અને એને મનસુખભાઈ માંડવિયા પોરબંદરની સીટ ઉપર, બરાબર છે, આ દરેક સમાજને એને બોલાવ્યા છે, કારડિયા સમાજ, રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ, બધાને, બરાબર છે. તો એમાં એક ક્ષત્રિય આગેવાન છે સમગ્ર ગુજરાતમાંથી. એટલે સામાજિક જે અમારી લડત ચાલે છે એમાંથી કોઈ નહોતું, અને ક્ષત્રિય સમાજના જે અગ્રણી હોવા જોઈએ ગુજરાતમાંથી કોઈ નહોતું, એ તો તમે પણ જોઈ શકો છો.
તો એ ત્યાં જે હતા એ ભાજપૂતો હતા, આપનું શું કહેવું છે?
ના પણ જો ભાજપ પ્રેરિત હોય, બરાબર છે, તો ભાજપના તમામ હોદ્દેદારોને બોલાવ્યા હોય, બરાબર છે, સરપંચથી માંડીને સંસદ સુધી. પણ મેં જોયું નથી. મેં તો અત્યારે આપ પૂછો છો એટલે હું આપને જવાબ આપું છું. એ જવાબ હું એમનામાં આપું છું, તમે પૂછો છો એનો જવાબ આપું છું.
ચોક્કસથી હાલ જે રીતના વાત કરવામાં આવે તો જયરાજસિંહ દ્વારા ક્યાંક ને ક્યાંક નિવેદન આપવામાં આવ્યું છે, તેને લઈને આ જે છે કે જે કહી શકાય કે જે ક્ષત્રિય સમાજના આગેવાન છે પીટી જાડેજા, તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જે આંદોલન છે તે કોઈના પ્રેરિત નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ આંદોલન છે તે સ્વયંભૂ છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.